Audio Jungle.
લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા પછી I N D I A ગઠબંધનની ભાવિ રણનીતિ નક્કી કરવા માટે આજે સાંજે બેઠક મળશે. આઈએનડીઆઈએના પક્ષોની આ બેઠક કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના ઘરે યોજાશે. આ બેઠકમાં નક્કી કરવામાં આવશે કે મહાગઠબંધન વિપક્ષમાં બેસશે કે સરકાર બનાવવાનો પ્રયાસ કરશે. આ બેઠક ઉપરાંત કોંગ્રેસ પાર્ટીની બેઠક પણ યોજાશે, જેમાં મહાગઠબંધનના નેતાઓ સાથેની બેઠકમાં શું વલણ અપનાવવું તે નક્કી કરવામાં આવશે. કોંગ્રેસ અધ્યક્ષ ખડગેએ મંગળવારે પરિણામો બાદ કહ્યું હતું કે અમે બેઠક બાદ જ આગળની રણનીતિ જણાવીશું. જો હવે સંપૂર્ણ રણનીતિ જણાવવામાં આવે તો મોદીજી વધુ સ્માર્ટ બની જશે. તેમજ રાહુલ ગાંધીએ એમ પણ કહ્યું હતું કે વિપક્ષમાં બેસવું કે સરકાર બનાવવાનો નિર્ણય બેઠકમાં જ લેવામાં આવશે. ખરેખરમાં પરિણામોમાં ગઠબંધનને કુલ બસો ત્રણ બેઠકો મળી હતી. ગઠબંધનને સરકાર બનાવવા માટે બસો બોતેર સાંસદોના સમર્થનની જરૂર છે. આવી સ્થિતિમાં બહુમતી માટે તેણે વર્તમાન સીટ શેરિંગની બહાર પણ ભાગીદારો શોધવા પડશે. મમતા બેનર્જીની ટીએમસીના ઓગણત્રીસ સાંસદો ઉપરાંત ગઠબંધનને ટીડીપી અને જેડીયુના સમર્થનની પણ જરૂર પડશે. એક અહેવાલ અનુસાર આ પક્ષોને મહાગઠબંધનમાં સામેલ કરવા કે નહીં તે અંગે પણ આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. દિલ્હી જતા પહેલા તેજસ્વી યાદવે એરપોર્ટ ઉપર કહ્યું કે આરજેડીને સૌથી વધુ વોટ મળ્યા છે. બેઠકો પણ ગઈ વખતની સરખામણીએ વધી છે. દેશની જનતાએ ભાજપને પાઠ ભણાવ્યો છે. ભાજપ જે નફરતની રાજનીતિ કરતો હતો, લોકોએ તેને બંધ કરાવી દીધું છે. શિવસેનાના નેતા સંજય રાઉતે કહ્યું કે જો રાહુલ ગાંધી I N D I A ગઠબંધનનું નેતૃત્વ કરવાનું સ્વીકારે તો અમને કોઈ જ વાંધો નથી. તેઓ રાષ્ટ્રીય નેતા છે, તેમણે પોતાની જાતને સાબિત કરી છે, તેઓ લોકપ્રિય છે. વડાપ્રધાન કોણ હશે તેના ઉપર આઈએનડીઆઈએમાં કોઈ જ મતભેદ નથી.
अगर राहुल गांधी जी स्वीकारने को तैयार है नेतृत्व, तो हम विरोध क्यों करेंगे? राहुल गांधी देश के नेता है, ये प्रूव किया है। राहुल गांधी लोकप्रिय नेता है, देश की जनता ने उनको स्वीकारा है। हम सब उनसे प्यार करते हैं, हम उनको चाहते हैं सब लोग। इंडिया गठबंधन में प्रधानमंत्री पद के ऊपर कोई मतभेद ही नहीं है। हम ये लड़ाई हमें सत्ता चाहिए इसलिए नहीं लड़ी है। हम लड़ाई संविधान की रक्षा के लिए, लोकतंत्र की रक्षा के लिए, ये जो तानाशाही चल रही है, East India Company in the bracket Gujarat, उनकी तानाशाही लुटमार चल रही है, उसके खिलाफ ये लड़ाई है। लोगों ने हमको वोट दिया है। नरेंद्र मोदी, अमित शाह ने मान्य करना चाहिए कि वो हार गए हैं।
તો એનસીપીના વડા શરદ પવાર તેમની પુત્રી સુપ્રિયા સુલે સાથે ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં ભાગ લેશે. બંને મુંબઈથી નીકળી ગયા છે. સુપ્રિયાએ બારામતી સીટ પરથી તેમની ભાભી અને મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારની પત્ની સુનેત્રા પવારને ચૂંટણીમાં હરાવ્યા હતા. તમિલનાડુના મુખ્યમંત્રી અને ડીએમકેના વડા એમ કે સ્ટાલિન આજે યોજાનારી આઈએનડીઆઈએ ગઠબંધનની બેઠકમાં ભાગ લેવા માટે દિલ્હી જવા માટે રવાના થયા છે. તેમની પાર્ટીએ બાવીસ બેઠક જીતી છે.